હું હું રમણભાઈ ભીખાભાઈ સોલંકી ઈશ્વર ના નામે સોગંદ લઉં છું કે ઈશ્વર ના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારત ના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું ભારત ના સાર્વભૌમત્વ નું અને અખંડતા નું સમર્થન કરીશ હું ભારતના સર્વોભમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારો કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત અને ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના राग के द्वेष बिना तमाम लोगों साथे तमाम लोगों साथे संविधान अने कायदा अनुसार संविधान अने कायदा अनुसार न्याय पूर्वक वर्ती न्याय पूर्वक वर्ती हूँ हूँ रमण भाई बिखा भाई सोलंकी ईश्वर ना नामे सोगंद लाऊं के, ईश्वर तो ना नामे सोगंद लाऊं के, हूँ गुजरात राज्य ना मंत्री तरीके हूँ गुजरात राज्य ना मंत्री तरीके जे कोई बाबत જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી ચાળા માટે લાવવામાં આવશે अथवा મારા જાણવામાં આવશે अथवा મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા મંત્રી તરીકેના એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય આવશ્યક હોય તે સિવાય ప్రత్యક્ષ કે પરોક્ષ રીતે प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा तेनी के तेमनी आगर अथवा तेनी के तेमनी आगर तेने प्रकट करिष नहीं तेने प्रकट करिष नहीं